જીવનના દરેક ક્ષેત્રમાં સાહસની સાથે પ્રયોગશીલતા વધુ સફળતા આપે છે. ખેતી સાથે પશુપાલન અને ગૌ સંવર્ધન પણ એમાંથી બાકાત નથી. ખેતી, પશુપાલન સાથે સંકળાયેલા વ્યવસાયોમાં નવા પ્રયોગો કરનાર અવશ્ય સફળતા મેળવે છે. આવા જ એક ગૌપ્રેમી ઉદ્યોગ સાહસિક અંકુરભાઈ ધોળકિયાએ ગૌ સંવર્ધન સાથે ગૌ જતનનું કાર્ય કરી આત્મનિર્ભર બનવા સાથે ગાય આધારિત ઉત્પાદનોથી યુવા ઉદ્યમીઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે.
અંકુરભાઈએ સમર્પણ હબ્સ લાઈફ સંસ્થા સ્થાપી છે, જેના નેજા હેઠળ 250થી વધુ ગાયની ગૌશાળા ચલાવે છે. તેઓ ગાયના દૂધ, છાણ અને ગૌમૂત્રમાંથી વિવિધ મૂલ્યવર્ધક અને ગુણવત્તાયુક્ત પેદાશ બનાવીને વેચાણ કરી વર્ષે દહાડે લાખો રૂપિયાની કમાણી કરે છે. શુદ્ધ અને સાત્વિક ગૌ પેદાશોના મૂલ્યવર્ધનની દિશામાં તેઓ ઝડપભેર આગળ વધી રહ્યા છે. તેમના ઉત્પાદનો ભારત સહિત અન્ય 17 દેશોમાં ઇન્ટરનેટના માધ્યમથી વેચાય છે. તેઓ ગાય બુલના છાણ અને ગૌમૂત્રના અર્ક ઉપર સંશોધન કરીને માનવ બીમારીમાં ઉપયોગી થાય એવી આયુર્વેદિક પ્રોડક્ટ્સ બનાવી રહ્યા છે, જેના બીમારીઓમાં સારા પરિણામો જોવા મળ્યા છે. માત્ર 12 ધોરણ પાસ પણ આગવી કોઠાસૂઝ અને વ્યવસાયિક કુશળતા ધરાવતા અંકુરભાઈએ junagad કૃષિ યુનિવર્સિટીના પશુપાલન અને પ્રાકૃતિક ખેતીનો એક report જોયા પછી તેમાંથી પ્રેરણા મેળવી વર્ષ 2016માં સમર્પણ ગીરશાળા સાથે સમર્પણ હબ્સ લાઈફની સ્થાપના કરી હતી. ત્યારે તેમની પાસે માત્ર 4 ગાય હતી અને અત્યારે 250થી વધુ ગાયો સાથે ગૌ સંવર્ધન સાથે ગૌ આધારિત વિવિધ 27થી વધુ પેદાશ બનાવે છે. ગૌ આધારિત ખેતી દ્વારા ખેડૂતો ઓછા પૈસામાં વધુ પાક લઈ સમૃદ્ધિના માર્ગ તરફ જઈ રહ્યા છે એમ જણાવતા તેમણે ઉમેર્યું કે ખેતી અને પશુપાલન શ્રેષ્ઠ છે. ગાયનું દૂધ અમૃત સમાન છે. ભારતની ગીર ગાયનું ગૌમૂત્ર હોટ કોમોડિટી ગણાય છે. ગાયના દૂધ, છાણ અને ગૌમૂત્રમાંથી મૂલ્યવર્ધન ઉત્પાદન બનાવીને વેચાણ કરીને જે આવક મળે તેમાંથી સ્વનિર્ભર ગૌશાળા બને તેવો અમારો ઉદ્દેશ છે. અંકુરભાઈએ ઉમેર્યું કે ગૌમૂત્ર ઉપર અનેક પ્રયોગો રિસર્ચ કર્યા છે, જેમાં સુંદર પરિણામ મળ્યા અને ગૌમૂત્રમાં કેટલાય એલિમેન્ટ્સ મળ્યા ને તેના ઉપર પ્રક્રિયા કરીને ડિહાઇડ્રેટ કર્યા બાદ તેને આઇસોલેટેડ ફોર્મમાં કન્વર્ટ કરીને તેનો પાવડર બનાવી જેનો ઉપયોગ વિવિધ પેદાશોમાં કરીએ છીએ. સામાન્ય રીતે વ્યક્તિઓ સ્વસ્થ રહેવા માટે રોજિંદા જીવનમાં વ્યક્તિઓ વિટામિન્સ, આયર્ન, કેલ્શિયમ, પ્રોટીન્સ સહિતના મિનરલ્સ લેતા હોય છે. તેમજ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર, કિડનીની બીમારી, ડાયાલિસિસ કરાવતા દર્દીઓ, થાઇરોઇડ, અસ્થમાથી પીડિત દર્દીઓ ગૌ ઉત્પાદનમાંથી બનાવેલ દવાઓ લેવા પ્રેરિત કર્યા તેના ઉત્સાહજનક પરિણામ મળ્યા છે. વધુમાં અંકુરભાઈએ લોકોની માંગને ધ્યાને લેતા ગૌ ઉત્પાદનોમાંથી કોસ્મેટિક વસ્તુઓ બનાવી છે, જેમાં સાબુ, shampoo, face wash, toothpaste, conditioner, છાણમાંથી અગરબત્તી, બાયોકોલ સહિતની 27થી વધુ પ્રોડક્ટ્સ બનાવીને ઇન્ટરનેટના માધ્યમથી 17થી વધુ દેશોમાં તેની નિકાસ કરીએ છીએ, જેમાં સ્કિનના પીએચ સેટ કરીને કેમિકલ રહિત ગૌ આધારિત વિવિધ ઉત્પાદનો બનાવીએ છીએ.
અત્યારે અમારી પાસે ગૌ સંવર્ધનનું કાર્ય કરીએ છીએ અને 250 કરતાં વધારે ગાયો છે. પણ અમારી યુનિકનેસ એ છે કે ગાયના ગૌમૂત્રમાંથી, ગાયના દૂધમાંથી અને ગાયના છાણમાંથી બધી અમે પ્રોડક્ટ બનાવીએ છીએ અને એ બધી પ્રોડક્ટ બનાવીએ, બધી વસ્તુઓ આપણે સેલ કરીએ, એનાથી જે ઇન્કમ થાય અને સ્વનિર્ભર ગૌશાળાઓ બને એવો એક અમારો હેતુ છે. તો એના માટે અમે જ્યારે શરૂઆત કરી હતી તો હવે ગાયના ગૌમૂત્રથી બનતી વસ્તુઓ માર્કેટમાં ઘણી બધી મળે છે, પણ એની એક વર્થ નથી. એક નાની વસ્તુ અર્ક મળે છે તો કે 50 રૂપિયા, 100 રૂપિયા અર્ક, ગાયનું ગૌમૂત્ર એટલે ગૌમૂત્ર લોકો નોર્મલી લે છે અને બહુ વ્યવસ્થિત નથી લેતા. એટલે અમે શું કર્યું છે કે ગૌમૂત્રનું અમે આરએનડીને રિસર્ચ કર્યું છે. રિસર્ચ કરીને શું કર્યું કે ગૌમૂત્ર ફ્રેશ પીવા લાયક છે, જૂનું ગૌમૂત્ર પીવા લાયક રહેતું નથી. એટલે ફ્રેશ ગૌમૂત્રને અમે વિધિન 4 મિનિટમાં કલેક્ટ કરીએ છીએ. કલેક્ટ કરીને -70 ટેમ્પરેચરમાં ફ્રીઝ કરીએ, ડિહાઇડ્રેટ કરી આઇસોલેટ ફોર્મમાં કન્વર્ટ કરીને પાવડર જે છે એ આપણે કાઢી લઈએ છીએ. અને જ્યારે અમે પાવડરનું એનાલિસિસ કર્યું તો લેબ પ્રમાણે એમાં સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ, કોપર, જસત, aluminium, phosphorus, potassium, magnesium, zinc, iron, cobalt, urea, uric acid, vitamin A, B, C, D, E, B12, B9, B7, B6, B2, B1, omega 9, omega 3, omega 6, curcumin, carbohydrate, lactose, enzyme અને પ્રોટીન, આટલા એલિમેન્ટ છે. એકચ્યુઅલી જર્મનીનો દાવો તો 5100 એલિમેન્ટ્સનો છે, પણ આપણી પાસે એટલી બધી લેબ કે રિસર્ચ કે ફેસિલિટીઝ નથી, એટલે આટલા એલિમેન્ટ્સ આપણે ફાઇન્ડ આઉટ કર્યા છે.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે લોકોને શુદ્ધ, સાત્વિક અને રસાયણયુક્ત અનાજ પહોંચે તેવા ઉદ્દેશ્યથી સુરતના ગૌપ્રેમી મુન્નાભાઈએ ઝેરમુક્ત અભિયાન થકી અડાજણ સ્થિત ક્રિશયુગ ગૌશાળા ખાતે દર રવિવારે અને બુધવારે પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ કેન્દ્ર શરૂ કર્યું છે, જેમાં સમર્પણ ગૌ આધારિત ઉત્પાદનોના વેચાણ થકી દર અઠવાડિયે 25થી 30 હજારની આવક મળે છે. આમ ઓછો અભ્યાસ છતાં સ્વનિર્ભર બની ગૌ સેવા સાથે વ્યવસાયમાં સફળતા મેળવી તેમણે અનેક યુવા સાહસિકોને પ્રેરણા આપી છે.
તો આ